હે ભગવાન, હે રામ રણુ જો વાળા પીર પોકરણ વાળા દોરા ગવા શીખે વળી યાર ગોડવાનું કહ્યું છે, જમફળી ગોડવાની કઈ ચીકુડી ગોડવાની બાબા ગોડવાના કાંઈ મને ખબર નહીં. આ મને તો આપા થાય શીખે બેઠો તેલ લેવા જો. આહા હા હા હા, ઓહો, અરે આ ભાઈ જોરદાર તાપ બાપ નહીં લાગતો તને? લે ઊભો કર્યો છે બાળ મેં તો ઓમ ઊભો, પણ તારા હાથ તો છે ને લે ચાડ્યા, તને નામ ચાડ્યો કે જાડ્યો? હાથ તો સી જ નહીં તારા. હા, મારે જબરું પણ આ ભલોજી જબરું લાવે એમાં શેઠિયો આમ ખોલ ઓમ બમ કહું નાખો ઊભું પૂરા મારું ના લાડ્યો. મને જવા દે ઘેર, આમ બધું ઘેર જવા દે. આમ મારા ડોહાણ હું ના કહેતો તો મને ના પરણાવશો, મને ભણવા દો, મારે ભણવું તું. અને એ બઈ લઈ લીધા જાત વગરની એ નાના હારાણી આખો દણ એકબીજાની પેલી આવી ઠેકણી આવી ફલોણી આવી. એટલે આ મેલકી ડુંબુ ચોપ જે કોમ કરતો હોય કર, લોકોની હાય હું લેવાની. મારે મને તો આમ ડોહલા આવે છે તે વાટે ઘા બેઠો હોય તોય પડવાનું, ચોક કોકના અંગાત જ્યાં હોય તોય પડવાનું, કોઈક ભાઈબંધ આવ્યો ઠકી બેહવું પડે, બેહીએ તોય કે એવાનું કા ઘેર પહેવા દેશો. અલી મારા તારું ના પણ મારા સમાજમાં રહેવાનું છે, મારા સમાજની દ્રષ્ટિ મારો ભાઈબંધ આવે, મારા કાકા કુટુંબમાં મારે જવું પડે. બહેરણ વાદે કોઈ જીવનમાં ના રહે. બહેરો એટલે હું લાવ્યો તેલ લેવા જો બહેરો ફેરો.
આખો દિવસ કચરો વાર વાર કરું હું. આ કૂતરો એની ઠાઠડી બધો નેકર નેકર થોય તે પગલો પાર પાર. આ તો આવે ને તો હાવી હાવી ન જુરી નાખવું હવે. આખો દિવસ કોણ નવરું હોય તે પાર પાર કરા. આ ખેતરમાં વાડ્યો કરી હતી તે વાડ્યોમાં શેડો પાર પાર કર્યો હું, ખબર જ નહીં પડતી. આખો દન ના આવે ની બલા હેડ્યો હેડ્યો આય આય.
ભલા ભલા કઈ ખબર છે કને કહેવાય છે? બધી અમને ખબર પડે છે.
હું તો મારા મોટા બોલું હું લે હોબરો હું તે
આવું ચાલુ કરી દો હોય કે
ચાલુ તે મારા ભાઈ પગલો પાડ તે ચાલુ કરું જ ને.
આ હેતર મારું છે, તમને ભાગમાં રાખ્યો છે.
આ હેડ હેડ અમને કરે ખાવી અમને લોબી થઈ ગઈ.
આ તો બધી શકો છે.
ઓવ મેં કરું હન પાઈ ટણી જો કર હા.
ના ના, બધી અમને ખબર પડે. કૂતરાના બોને કૂતરાના બોને અમન કહેવાય છે.
ટીમ સમજી લે કૂતરું સમજી ને કર હેડ હેડ આમ ને કરું હન પાઈ ટણી કેટલી કર હા.
ના ના, ભાગ્યો રાખે અમે તો એ મને જ ગારો પડી જો. હી આવો ભાગ્યો અને પેલો ભૂરિયો જમ ચોકન ગયો છે, ચો કોમ કરે છે. અરે ઓ બસ હવ
હો હો શેઠું છે કયો મજામાં છો? એ તમે કહેતા હોય કોમ કરીને હે થાકી ગયો, આજ તો બહુ થાકી.
બરોબર. આપો ચાડ્યો બાડ્યો.
ચાડ્યો બાડ્યો કમ્પ્લીટ છે. લેડો ઘેર ચા પાણી કરીએ હેડો.
હા ઘેર યાર. હા હે હે તા હે
કેમ હેડો ઘેર ચા પાણી કરીએ તાન હું હેડો.
ઉધરો થઈ ગઈ મારા હારાની બે તો
થાય લે, કોમ કરીને બધું થાય. પણ એ કડક કડક ચા બનાવડે મસ્ત એક નંબર.
બનાવીએ બનાવીએ. શાંતિ બે
આ ડોહાએ મને નવરી હું ત્યાં નાવાઈના વેની વેની લઈને આવો હતી.
ચાલી, શાંતિ રાખ તું એ મારી મારું ફૂલ શાંતિ રાખ.
શાંતિ.
મારા બાપાએ તને લઈ આવી છે, ગુનો નહીં કર્યો પણ તું
આ કોમનો પાર નહીં આવતો ના ચોહી લઈ લઈને આવો ચાન બા બનાવ દખ.
અલે પણ બાપા મારા બાપ તું થોડી ધીરી પર ચાબા બનાય, આપણા શેઠ છે ગમે તે પણ.
આ ગેસનો બાટલો લાવવાની ખબર નહીં પડતી. ચૂલા પર રોધી રોધી મરી જવા હોય અને ઉપરી દસી હેતરમાં હોવ.
અલી વા અલી વાગે છે
વાગવા દખ તો મારી હો.
પણ કોક મોટા મોટી કદર કરતા શીખો.
આ મોટા હી ચોહી લઈને આયા હેડ્યા.
મોટા છે આપણો ઈ ભાગ્ય છીએ એટલે આપણે ભાગ્ય પ્રમાણે ચા પાણી તો કરાય, હું કશું ના કરાય તો.
એ તમે ભાગ્યા છો, હું તો અહીં કણ મારા ઘરનું કામ કરું, હું હાણી ભાગ્ય
અલી પણ મારું કીધું તારે ના કરવું પડે.
ના કરું.
હું તારો ધણી છું,
ધણીએ તેલ વાળો થયો
હું તેલો જીવાળું કર ને તેલવાળું લે કરી.
તાવરી ના બનાવું તો બનાવી બનાવી હોય તો લઈ લઈને હેડે આવે હતી.
તું ચા બના હેડ. અરે ચા બનાય ને, તારું નાતરું બને, ચા બનાય.
નહીં બનાવું. આ તારું નાતરું હું તો પૈ ના આવી, હું તો નાતરું બરા
અરે હું પણ તારા પણ હું તું ચા બા બનાય.
માતા તા પૈને હોય તો
હું ના કે મારા બાપા કહો ડોખરે જેલું ના લાવજો ખોટું પણ.
નહીં આ તો ચો દાખલાઈ જાવ તો તું દેખા હું ડોહલા આ થેપારા વાળો
હા બાપા, હું ડોખરે જેલું પણ શાંતિ રાખ, શાંતિ રાખ. અને ચાબા બનાય, મેં ચાબા પી
નહીં બનાવું તાન બા બાટલો લાવો ગેસ નો ઉભો.
લાફો ઊંધી થઈ જાય કે ના
અરે મારે મારે હેડ હેડ આમ લાફો મારા વાળું પેદા નહીં થયું હવે.
ભલાજી વણાવા દે નારા કટકા. ભલાજી જો શાંતિ રાખો.
હું શાંતિ તમે
ઓમાં મારા બાપાને મૂકી દીધું પણ મેં જે થઈ ગયું એ થઈ ગયું, કર્મે લખોણ્યું એ કોનું મેકવા.
ફક્ત મહેમાન મહેમાન ઘેર આવ્યો હોય મહેમાન તો ચા આવી રીતે ના પવાય.
અરે બાપા તમે તો એના તો પિયરથી કોક આવવાના એક 5 મિનિટે ઊભું નહીં ચા પીવા
એવાનો ગુણ કેવા, એવાનો નામ હું શીખ્યો ને મને.
કરો
આ તમારા હા હુનો ને હા હારાનો ભીખોજી.
દીખોજી. હા
આ એનું શાક રોધે તો ને અમારા બાપાનું નામ દે. હા
અને મમ્મી નામ શું હશે ઈવાનું?
તે તા
તમારા હાહુનું નામ?
કોદરી કોદરી બાપ.
હે કોદરીની માં બેસતા હોય ને કમના ધોકો લઈને તો નાહતાય નહીં આવડે હવે.
અલ્યા પણ હું તારા બાપાનું તારા મમ્મીનું નામ દીધું છે, હું કઈ ભૂલે ગુનો નહીં કર્યો, ન કઈ લાફા ઊંધી થઈ ગઈ.
અરે આલે આલે આમ હેડ હેડ આમ આ ગયા ને નવરો બેસી રહ્યો ને પાહો.
તાણે બોલતા નહીં દેવાના કામમાં એક ચંપા ઊંધી થઈ ગઈ હમણાં.
આ એ લડાવા પેધ્યા તે આ અહીં બેસી રહ્યો હવે.
એ ભૂલભા, આ પેલું
એટલે ના હોય કોકની કદર કરવી પડે, ઓનો કાંઈ પડે ગોડું.
ઉપરા ઉપરા ચા મોરા ચીટલી મોગી આવે શરમ આપી તો આઈ બે જાવ ના કારણ જેમ હવે.
તને હું તને લાવ, તું મને નહીં લાવી. હું તને લાવ્યો છું, તું મને નહીં લાવી. ઓભરી લે એક વાર.
અરે 500 જણા લઈને આયા તા, હું આ એકલી હેડ આવી વાઘ જેવી ઓવ.
પણ હું તને લાવ્યો છું, તું મને નહીં લાવી. ઓભરી ઓભર તને કહું.
એ તો તમારી ઘરજી લેવા આયા તા ઓ.
તારા કોઈ ઘરે જતો નહીં
ના જરી કે માં તો નખ જેટલી એ નહીં.
તો પછી હું કઈ રીતના જતા હતા બાબાની
અરે જતી રહે ને તો અમને રતઈ નહીં આવડે.
કશો તો નહીં જતા, આજે જતા લાવી દે.
નીવ લે જતરો અરે આલે લાફો વાળી હેડ હેડ.
આમ લાફો નહીં બહુ જેના મોટો વાતો કર કર કરી એ કબરાથી મેં તો એક એવું થપ્પડ.
અરે નેકર નેકર અવરાતની
એટલે તકડા મારે મગજની માં ના પાડે તો મારું મગજ જતું રહેવાનું તો ભાઈ ત્રિભુવન દાતા ડોલી દે.
આ મગજ જેવું તો આલ્યું નહીં.
હું નહીં આલ્યું
હા ખરું મય મગજ જેવું.
તાર માએ તને કોઈ સંસ્કાર આલે છે?
મારી મારે તો બહુ સંસ્કાર આવે એટલે તો બોલતા આવડે.
આ સંસ્કાર તમારા, સંસ્કાર તમારા રહ્યા.
સંસ્કાર આવે એટલે તો પેલો ઉભોય ના રહ્યો, ઊભી પૂંછડી નાખ્યો. હવે
કોક આવા ને એટલે એના ચા પાણી ને પૂછવું પડે.
કોક આવે તો લાત તમારી કાઢી મેલું. હવે બાય ના હેડ ના આલુ પાણી
પોણી કોઈને પોણી પડી આલી છે? બીજો તો ઠીક વાત છે, પોતાના આદમી તું પોણી ને પડી આલતી ભાઈ બીજાની વાત કર.
માર ખારો ભાઈ પડી આલ.
ભાઈ ભાઈ તો લાટ ના બહુ બોલતી ના, મગજ ના બગાય મારું તો મગજ એવું છે. વાત કરે તે.
ના ના, કૂતરો ના બોને મને પડી જોય, ગધેડો ના બોને મને પડી જોય. કેવા લડાય બે જણા ચાના બોને. હું એ ભલો જીશું ને આજ તો ખબર પડી જશે એની માનું નામ કોદરી અને એના બાપાનું નામ ભીખલો. પણ આ ભીખલાન કોદરીનું જો નાટક કરું ને આ રોડને સીધી કરું, આમાં જઉં પેલા જેઠ્ઠા પાણીનો ગોડો છોકરો લઈ આવું, તાણ પછી ઓણ ભીખલો કોદરી ભીખલો કોદરી કરી નાખો.
મારું હાલું હૈને ગોડો છોકરો ભગવાન ને આલ્યો છે. મારો જીવનનો અવડો ને હવડો કોમ કરે છે જોન તો જઈ જઈ.
પપ્પા વાળા માટે બનાય.
બેટા તારા ઓલે ચાપડી બનાવી આ હું બેઠી છે લેતી, પણ મારા દીવો ચાપડી ભઈ નાખે હોય રમો બેટા હો.
હા જો.
તો જતો નહીં હું કીધું.
બગા, એ જેઠા કાકા, ઓમા ઓમા
અને ભાઈ હું છે
લે તો નાઠ્યા તમે આ છોકરાને એકલો મેકીને.
અને મારો દીવો ચોય હરખો બેસતો નહીં ને બધું નાટક જ કર કર કરે છે, એટલે મારે ઓમ જતો તો હું.
તે હું કહું, આ તમારો છોકરો મને ઉછીનો હાલવો છે?
અલ્યા ભાઈ હાલત લઈ જા કે હું કંટાળ્યો છું અહીંથી, પર કે થોડીક મારા ઘેર આવું કરે છે.
ના ના, નહીં કહું, પણ
બે ટાઈમ ખવડાવજે ને સારી રીતે રાખજે, લઈ જા
ના ખાવામાં તો ટેટ્ટા જેવો કરીને મેકી જાઉં. ખાલી મારે બે જ દાડા હો, બે જ દાડા મારા ઘેર આવે ને,
હા આય
આવે ને, લે હેડ લઈ જાવ હો જેઠાભાઈ.
લઈ જા.
એ નહીં જા.
આ તો મારે છે, મારવાનું નહીં હો બેટું, મારવાનું નહીં.
ને મારે માર તો નહીં ની રાંગાતી જાય છે ભાઈ, રાંગાતી હું કીધું.
આ પપ્પા
આ કાઢ નાખો હેડો.
હાથમાં હાલો હાથ.
મારું જીવર ગોડું.
અલે અને મારા ઘેર કાલ બાલ જઈએ, ડોગેર રૂપી છે તે પૈસા પૈસા આલી ને તો આપણે કીધું થોડી જરૂર પડી મારે ચાલશે.
બોલવાનું હપે રાખો તો આલસી.
ચાલ તો બોલે છે
કોરજી કોરજી તો બોલો. હ
એ તો, પણ તો કોક હોય એટલે તારે થોડું માપમાં બોલવું પડે. તું તો મારી મર્યાદા રાખતી નહીં, મારી થોડી મર્યાદા રાખવી પડે. શું કીધું હો? કાલ બાલ જઈએ આપણે બે.
એટલે ભીખા ભીખા બેટા એવું ના કર ભીખા ભીખા.
લે
અલે આ તો આ મારા બાપા નામ દે હે.
એ બાપા
એ ભીખા,
આ મારા બાપા નામ તો દે હે.
નોમ એનું. અરે બાપા, એ તો એનું નોમ હે.
એટલે ભીખા બસ બેટું, તાર માથામાં બે કોદરી થઈ જશે.
એ તું તો એ આ તું મારા મારું નામ દે હે અને સમજાય દે.
ખણ ખણ ના કર બેટું. આપડે કોદરીની દવા લાવવાની છે. કોદરી તો મટી જાય.
અને સમજાય ને કે હમણાં ધોકો લાવે તો હમણાં ધોતું લેવાય નહીં રે.
ઓવા ઓવા ભીખા,
અલે આ તો ગોડો નાખતો નહીં તે કોદી પડી એમ માથામાંથી.
આ કાળું નામ દે હે તો મારા બાપાનું નામ. હા, આ ડોહો વાપરા તું ચો જોઈ રે હે.
અલે આ જો, અલે તારી આ તો કશમ નહીં લે.
ઓ ભીખા બેટું, કોદરી વાળો થઈ ગયો ચશ્મા. હવે કોદરી
આ તો મારા બાપા નામ દે હે, કશું કેવું? હા,
અલે તારા બાપાનું નામ નહીં લેતો, નામ એનું નામ એવું કોદી છે માથામાં.
કોદરી થઈ જાય પુરભા, કોદરી. ઓહો મારો આ તો મારા ભાઈબંધ નો છોકરો.
એવું આ પેલું હરીના લે, આમ તો ગોડું છે તું એ
ઓહો ભીખો,
તું તો
ગોડા તો ગમે.
ભીખો નામ છે ભીખો.
જો અલે એક લાફા હમણાં દોત પાડ નાખ્યો હવે ભીખાણી માં.
હવે મારો ભાઈબંધ નો છોકરો
તા.
એ બા લે.
ભીખો. હવે બેટું કોદરી
એ કોદરી કોદરી કર્યા કર હેડ હમણાં કમ મોઢામાં દોત પાડ નાખે લાગે ડોહા તો વારવાના હમણાં બે ભાગ કરી નાખું હવે.
મારે અલે રાજા તું એવું ના કરાય, એવું ના કરાય.
કોદરી થી છે મારા છોકરા, કોદરી થી હોય તો કેવ.
હેડ હેડ આમાં હવે અહીં વાગડા પગડા બે તામાં ન સંભળાવો,
હવે તમને હું સંભળાવે?
ના તો નહીં સંભળાવતો.
હવે
મને સંભળાવા કૂતરા જેવો.
પપ્પા માં તો આજુ માં તો આજુ.
અ ભીખા, એ ભીખા છો,
અલે તું ચા મગજની બેન ફાડી જોબ જામ. એ ગેટ પણ તમે હું યાર જોઈ લઈને આવો બખાડ્યો.
આ જો અહીં ગોડા ગોડા લઈને ધ્યાન આવે તે
આ ભીખો મારા ભાઈબંધ નો છોકરો છે. હવે
તમે લઈને જો ને શેઠ
તાર હેડ આમ ભીખો ભીખો કર્યા કરે નેકળો આમ.
પપ્પા આજો
તમે લઈને જો.
ઓવર આ તો તું યા
આજો
અરે કોદરી થી છે લે, કોદરી થી છે.
ગોડો તો ના
હું મારો છો
મારી મારી
ધ્યાન કમરા
બેટું.
મારી
કોણ આલીએ માં કાં આપે નાખ્યું છે.
ઓ મા છોકરો, ઓ મા છોકરો, ના ના
લઈ જાઓ છી શેઠ, લઈ જાઓ કે લઈ જાઓ તમે મામા.
આ શોકું શોકું કરીને આ જો ને કોલમાં ગાલ્યું.
થોડી બેચી ઠંડુ પાડી દઉં પાછું ગરમ કરવા આવી જાય તમે યાર.
ના, મા છોકરો કોદરી વાળો છે. ઓ ના,
હાલ લઈને જો ને તમે કોદરી બોદરી ઘેર તમે જો, હું મળ્યું તમારા ઘેર આવજો.
માં તો આજુ
હા
ડોહા સમજાઈ દેજો હવે.
કોદરી થી છે, કોદરી છે. હવે ભીખાંત કોદરી થી છે.
બંધ ખા બસ બસ આમાં
આજુ
તમે કૂતરાના બુતરાના બોને બોડો છો મન. હવે અમાર તો હાચો.
રસો તે ખબરી લીધું તો પૂરું થઈ ગયું બસ.
માં તો આજુ
હા તે અમને નહીં પડે, એ અમને નહીં પડે શેઠ, અમને નહીં પડે.
હા બોલો. હા એને કયો
તમે ખોટું બોટતી ના તું
નહીં બોર્ડ ઉપર શાંતિ નીકળી દેવાનું. હવ
હા શાંતિ છે સજી પડે, તમે શાંતિ રાખો.
કોદરી તાઈ કોદરી
કોદરી.
હા ના હમણાં મોઢામાં દાંતો મારો આમાં.
કોદરી થી હોય ને તો એને પહેના પોદરામાં ગાલી દો, કોદરી મટી જાય. તમે બે પણ જો મારો કા કજ્જો
હવ
ચો ગાડી આવો ચો ગાડી આવો બે
કરાવો છો. તમે નહીં કીધા આમાં તમે જો
હારું હેડો,
અને આમાં આ ઈ ફરી કોઈને લડાઈ ના ગાલ્યા તા.
શેઠ, તમે જો
હારું લે હેડ બેટા.
માં તો આજુ
ભીખા ભીખા હેડ હેડ. આ કોદરી થી છે, કોદરી,
જો આઈનું શાક ધન નહીં સુધરે વા.
આ કોદરી થી છે મારા છોકરા.
તમે શેઠ જો ને વાંચી માથું કર્યા આગળ કોદરી કોદરો કર્યા આગળ.
આ લઈ લઈને આઈ જાય તે આ ગોડો ગોડો લે ડોહો
આજો આજો
એ તના તના તના
લાગ્યો અને આલુ હમણાં બે કરો અહીં હવે
માં તો આજુ
તના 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 માથામાં કોદરી થી છે, તના માથામાં કોદરી, તના માથામાં કોદરી થી છે.
લઈને આઈ જાય તે કોને નહા ના કમ લડાઈ દોત પાડી નાખે.
પહેના પોદરા પોડું કરી લે જા
નહીં માં તો આજુ
તું જાઓ અમે નહીં. હા
અરે અરે કોદરી કે છે એને કોઈને કહેવાતું?
એ બરોબર જ કે હે, તારા
અરે
જા તું તું જજે વચ્ચે યાર.
લખણ જ એવા અહીં હવે. તારા લખણ જ નહીં હારો ને તમને હાવી લોબો થઈ ગયો હવે.
ભાઈ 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 શાંતિ રાખ, શાંતિ રાખ.
આને કશું બોલતા આવડતું નહીં. ચો કે આ દે તો આને ફોરવા.
અલી તું શાંતિ રાખીને તું મારું મગજની બેન ફાડ નાખી તું.
મગજ જેવું તો હદ નહીં. આ પેલો ધમ આઈને ચોટી પર તો તું આમ ડોરા કાઢી રહ્યા બેટરી.
અલ્યા શું કહેવાનું?
બસ ડોહામાં. અને દર્શક મિત્રો, મારા જેવી લડકોની હોય ને તો એનું સમાધાન બતાવું. ભોગવજો તાને, બીજું કોઈ સમાધાન નહીં હોવ.
ઓ અને લાવતા જ ના, જોઈને લાવજો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો, નકર મારા જે બૈરી મળી જાય ને કરજો.
અને જેનો સારો રોલ ગમે હોય ને તો કમેન્ટ તો કરજો જ.
ભૂરભાન તો બૈરું તો ગોડું મળી, પણ તમે ના લાવતા જોજો, નકર મરી જાઓ.
હવે આ કોદરી.
અને ગોળી નહીં આઈ આયા તને હમણાં લોબો કરી નાખું કોદરીની માં.
આ તો મારે જા, અમારે જોવી.
એ.